સ્વાગત છે આપણી ચેનલની અંદર. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને ઉત્સાહિત કરશો. હવે ફોરેસ્ટ ઓફિસર એટલે કે વનપાલની નોટિફિકેશન આવી છે. એની અંદર નવા નવા જે નિયમો છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, એ કયા કયા સુધારો વધારો થયા છે એની આપણે વાત કરીશું. તો એની અંદર 26 ઓગસ્ટ 2025ના રોજ આવી ગયા હતા. તો એની અંદર પહેલાં જોઈ લો કે કઈ રીતેનું છે અને એના રૂલ્સ અલગ અલગ આવેલા છે. તો આપણે મેઇન તો વાત કરવાના છીએ કે પેપર પેટર્ન કઈ રીતે આવવાના છે, બરાબર? એની અંદર શું સુધારો વધારો થયા છે તો આપણે જોઈશું. Procedure for preparing, requisitioning, holding examinations. હવે જુઓ, આપણે મેઇન વાત કરવાના છીએ પરીક્ષાની. તો મોડ ઓફ એક્ઝામિનેશન એટલે કે પરીક્ષાનું કઈ રીતે એનો મોડ રહેવાનો છે. તો જો અહીંયા લખેલું છે, the examination should be held in two successive stage in the following manner. એટલે કે નીચેના જણાવ્યા અનુસાર નીચે પ્રમાણે પરીક્ષા લેવાની રહે છે. એમાં પહેલું છે રિટન ટેસ્ટ અને બીજું છે ફિઝિકલ ફિટનેસ. એટલે કે એક લેખિત પરીક્ષા રહેશે અને બીજી છે ફિઝિકલ શારીરિક ફિટનેસની ટેસ્ટ રહેશે. જે રિટન ટેસ્ટ છે એ એમસીક્યુ બેઝ હશે, બરોબર? Written test and physical fitness test will be held in such a manner as specified in the appendix first and appendix second. એટલે કે નીચે આપેલું જ છે કઈ રીતેનું મતલબ પૂછાવાની છે, એક્ઝામ લેવાની છે. તો બે આપણે એ રીતે ખબર પડી ગઈ કે રિટન ટેસ્ટ અને ફિઝિકલ ટેસ્ટ એ બે રીતે પહેલાં હતી એવી જ રીતે. અને એની અંદર સિલેબસ જે છે એ 12મા ધોરણ સુધી જે એપેન્ડિક્સ 1ની અંદર દર્શાવેલો છે. મીડિયમ જે ગુજરાતી છે, ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં રહેશે, પેપર આવી શકે છે. પ્લેસ ઓફ એક્ઝામિનેશન જે ડેટ, ટાઈમ અને પ્લેસ જે આપણે ડિસાઇડ કરીશું, જે બોર્ડ ડિસાઇડ કરશે એ આપણને આપે છે. જે રીતે પહેલાં આપવામાં આવતું હતું એ રીતે રહેશે. પછી એપ્લિકેશન કઈ રીતે ભરવાનું છે, બરોબર? ફીસ ને એના રિલેટેડ બધા નિયમો લાગુ પડ્યા છે. હવે કન્ડિશન ફોર એલિજિબિલિટી એટલે કોણ કોણ આપી શકે છે, એ પહેલાં જે રીતે એના નિયમો હતા એ જ રીતે, એમાં કોઈ ફેરફાર થયો નથી. હવે Disqualification for appointment of the ground or plural marriage, એટલે કે કોને ડિસ્ક્વોલિફાય કરવાના રહેશે એમ, મતલબ એ રીતેના નિયમો છે. પછી એજ્યુકેશન ક્વોલિફિકેશન, એમાં કોઈ અહીંયા જે ક્વોલિફિકેશન કઈ હોવી જોઈએ, તો એ શું બતાવે છે અહીંયા કે બીજામાં જોઈ શકો છો કે કોઈ પણ rules on the dates as may be specified in the advertisement, એટલે કે જે પણ જે તે સમય ઉપર એડવર્ટિઝમેન્ટ આવશે એ સમય ઉપર ત્યાં નોટિફિકેશનની અંદર ઇન્ક્લુડ કરી દેવામાં આવશે, ત્યાં આપી દેવામાં આવશે નોટિફિકેશનની અંદર એજ્યુકેશનની જે ક્વોલિફિકેશન છે એ. Decision of board shall be final. જે પણ ડિસિઝન લેવાશે એમાં એડવર્ટિઝમેન્ટ હશે એ ડિસિઝન બોર્ડ દ્વારા જ લેવામાં આવશે અને એનું જ ફાઇનલ રહેશે, એના નિયમો છે. એપિયરન્સ એટ the examination એના નિયમો છે. ફિઝિકલ ટેસ્ટ જે છે એ પણ નિયમો અહીંયા આપેલા છે, એ આપણે જોઈએ આગળ. પછી લિસ્ટ ઓફ મેરિટ કઈ રીતે પડશે, વેઇટિંગ લિસ્ટ જેથી પાછળથી જે વેઇટિંગ લિસ્ટ છે એ 20% રાખવામાં આવે છે, એવો નિયમ રાખવામાં આવ્યો છે. મેડિકલ એક્ઝામિનેશન જે છે એ પણ રાખવાનું છે, એની અંદર બધું આવી જશે બે ફિઝિકલ ટેસ્ટની અંદર. હવે આપણે વાત કરવાના છીએ એપેન્ડિક્સ 1, જે આપણે મેઇન વાત કરવાના છે સિલેબસની. તો બધા જે written test base objective type question છે, એમસીક્યુ, એ એને એટેમ્પ્ટ ઓલ કરવાના છે. એની અંદર એક ઓપ્શન આપેલું હશે લાસ્ટમાં not attempted, એ પણ ચોથું ઓપ્શન આપી, પાંચમું જે ઓપ્શન છે એ આપી દેવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્ક હશે જ. હવે જુઓ કઈ રીતે એના છે. તો ક્વેશ્ચન પેપર શોલ બી 200 માર્ક, એટલે કે 200 માર્કનું પેપર આવશે, એની અંદર ટોટલ 100 પ્રશ્નો હશે. તો જુઓ મિત્રો, 100 પ્રશ્નો છે, 100 પ્રશ્નોની અંદર 200 માર્ક છે. એનો મતલબ થયો છે કે each question shall be of 2 mark, એટલે એક પ્રશ્નનો માર્ક આપણને 2 મળવાના છે. અને every attempted question with incorrect answer shall carry a negative mark, એટલે કે એક પ્રશ્ન ખોટો પડે તો એના 0.25 માર્ક કપાઈ જશે, નેગેટિવ માર્કિંગ છે અહીંયા. Time duration of this written test will be a 3 hours, એટલે કે આપણને 100 પ્રશ્નો માટે 3 કલાક મળવાના છે, 100 પ્રશ્નો માટે 3 કલાક મળવાના છે મિત્રો. અને the question paper should be comprise 4 subject namely. હવે કે પેપર કઈ રીતે, જે આપણે સિલેબસ છે એ કઈ રીતે આપણે તૈયાર કરવાનો છે, તો 4 સબ્જેક્ટ ઉપર તમારે ફોકસ રાખવાનું છે. પહેલું છે જનરલ નોલેજ, એટલે કે જીકે, સામાન્ય જ્ઞાન, એ એ પૂછાશે. પછી જનરલ મેથ્સ એટલે કે સામાન્ય મેથેમેટિક્સ, મેથ્સ. પછી છે ગુજરાતી લેંગ્વેજ એટલે કે ગુજરાતી ભાષા. બીજું છે natural factors like environment and ecology, vegetation, wild life, water, soil, medical plants, wood and wood based industries and geographical factors, એટલે કે ટૂંકમાં પર્યાવરણ વિશેના બધા પ્રશ્નો આવવાના છે. આ ચાર સબ્જેક્ટ ઉપર ધ્યાન આપવાનું છે. એ સિલેબસ થયો. હવે આપણે જોવાના છીએ કે આ ચાર સબ્જેક્ટમાંથી કેટલા ટકાવારી પૂછાશે. તો 25% પૂછાવાનું છે જીકે, 12.5% પૂછાવાનું છે સામાન્ય જ્ઞાન, અરે સોરી, મેથેમેટિક્સ અને 12.5 ગુજરાતી લેંગ્વેજ, ગુજરાતી ભાષા અને 50% પૂછાવાનું છે પર્યાવરણ. હવે જોઈએ મિત્રો, for each right answer 2 marks will be allotted, એટલે કે સાચા જવાબો માટે આપણે 2 માર્ક મળવાના છે. Course content syllabus will be for the 12th standard, એટલે કે આપણા ગુજરાત બોર્ડની અંદર જે 12મું ધોરણ છે, 1થી માંડીને 12મા ધોરણ સુધીનો અભ્યાસક્રમની અંદર જે તે ફોરેસ્ટ વિશેની માહિતીઓ છે, ગુજરાતી લેંગ્વેજ છે, સામાન્ય ગણિત છે, એ બધું 12મા ધોરણ સુધીનું પૂછાવાનું છે. હવે વાત કરવાના છીએ આપણે એપેન્ડિક્સ સેકન્ડની વાત કરવાના છીએ. રૂલ્સ 6 એ છે ફિઝિકલ ટેસ્ટની. ફિઝિકલ ફિટનેસ ટેસ્ટની વાત કરીએ તો અહીંયા 1600 મીટર રનિંગ જે છે મેલ કેન્ડિડેટ માટે છે, જે 6 મિનિટની અંદર પૂરી કરવાની રહે છે. અને જે એક્સ સર્વિસમેન મેલ છે, મેલ પર્સન કે જે આર્મીમાંથી છૂટા થયા હોય, આર્મી એ એમના માટે, તો એ એમને 6.5 મિનિટની અંદર 1600 મીટર પૂરી કરવાની રહે છે. હવે ફિમેલ માટે રનિંગ કેટલી છે? તો 800 મીટર છે, 1600 મીટર નથી. 1600 મીટર, 800 મીટર રનિંગ જે છે એ 4 મિનિટની અંદર ફિમેલ કેન્ડિડેટે પૂરી કરવાની રહે છે. અને જો એક્સ સર્વિસમેન ફિમેલ હોય તો એને 4:20 મિનિટની અંદર એને પૂરી કરવાની રહે છે. હાઈ જમ્પની વાત કરીએ તો મેલ કેન્ડિડેટ માટે 4 ફૂટ 3 ઇંચ એટલું હાઈ જમ્પ એમને, એટલે કે ઊંચો કૂદકો, હાઈ જમ્પ એટલે કે ઊંચો કૂદકો એને પૂરો મતલબ કૂદવાનો રહેશે 4 ફૂટ 3 ઇંચ. અને એક્સ સર્વિસમેનને 4 ફૂટ ખાલી, અને ફિમેલ માટે 3 ફૂટ, અને એક્સ સર્વિસમેન ફિમેલ માટે 2 ફૂટ 9 ઇંચ, 2 ફૂટ 9 ઇંચ જેટલો એમને કૂદકો મારવાનો રહેશે. હવે લોંગ જમ્પની વાત કરીએ તો સામાન્ય જે મેલ કેન્ડિડેટ છે એમને 15 ફૂટ જેટલો લોંગ જમ્પ એટલે કે લાંબી કૂદ, લોંગ એટલે કે લાંબી કૂદ, જમ્પ એટલે કૂદ, લાંબી કૂદ માટે એમને 15 ફૂટ જેટલું કૂદવું પડશે. અને એક્સ સર્વિસમેન હશે એમને 14 ફૂટ, અને ફિમેલ કેન્ડિડેટ માટે 9 ફૂટ અને એક્સ સર્વિસમેન ફિમેલ કેન્ડિડેટ માટે 8 ફૂટનું રહેશે.
હવે વાત કરીએ પુલઅપ્સ. જે પુલ અપ્સ કરવાના છે એ 8 ટાઈમ મેલ કેન્ડિડેટ માટે અને ફોર એક્સ સર્વિસમેન માટે પણ 8 ટાઈમ, 8 વખત એમને કરવાના રહેશે, પુલઅપ્સ કરવાના રહેશે. હવે રોપ ક્લાઇમ્બિંગ, જે દોરડા વડે ચડવાનું છે ઉપર, બરાબર? તો એ મેલ કેન્ડિડેટ માટે 18 ફૂટ અને એક્સ સર્વિસ મેલ કેન્ડિડેટ માટે પણ 18 ફૂટનું રહે છે. આ હતો ફિઝિકલ ફિટનેસ. અને પેલું ઉપર જે છે એ જે છે આ નિયમો જે છે એ આપણે રિટન ટેસ્ટ માટેના હતા, 200 માર્ક અને 100 પ્રશ્નો. હવે વાત કરવાના છીએ આપણે ફિટનેસની અંદર જે ફિઝિકલ સ્ટાન્ડર્ડ્સ હોવું જોઈએ, બરાબર? એ જોઈએ તો Schedule Tribe candidate of Gujarat origin, એટલે કે એસટી જે ટ્રાઇબ છે એમના માટે હાઇટ કેટલી? 155 સેન્ટીમીટર્સ. હવે ચેસ્ટની વાત કરીએ તો ફૂલાયા વગર, ડિફ્લેટેડ એટલે ફૂલાયા વગર, તો 79 અને ઇન્ફ્લેટેડ એટલે કે ઇન એટલે કે અંદર જે હવા હોય તો કે ફૂલાવેલી, એટલે કે 84 સેન્ટીમીટર હોવી જોઈએ, થવી જોઈએ. વેઇટ કેટલું હોવું જોઈએ? તો 50 કિલો કમસે કમ હોવું જોઈએ, 50 કિલોગ્રામથી ઉપર. અને કેન્ડિડેટ એટલે કે અધર બીજા કેન્ડિડેટની વાત કરીએ, સામાન્ય કેન્ડિડેટની, તો એને 163 હાઇટ હોવી જોઈએ. ચેસ્ટની વાત કરીએ તો 79, ફૂલાવેલી 84 અને 50 કિલોગ્રામ વજન હોવું જોઈએ. Minimum expansion of chest when inflated should not be less than 5 centimeter, એટલે 5 સેન્ટીમીટરથી લેસ થવી જોઈએ નહીં, 5 સેન્ટીમીટરથી ઉપર થવી જોઈએ. ફોર ફિમેલ કેન્ડિડેટ, એટલે હવે ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ, આ હતા મેલ કેન્ડિડેટ. હવે ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ તો Schedule Tribe candidate of Gujarat origin, જે એસટી કેટેગરી માટે 145 સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ, વેઇટ 45 કિલોગ્રામ એટલે 45 કિલો વજન હોવું જોઈએ. અને બીજા કેન્ડિડેટ માટે 150 સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ અને 45 કિલોગ્રામ વજન હોવું જોઈએ. બીજા કેટલાક નિયમો છે. આ જે knock knee, pigeon chest, squint eye, flat, આ બધા જે છે એમને માટે આ ફિટ નથી એમ, ફિઝિકલી જે છે એ એમને અલાઉ કરતા નથી કેન્ડિડેટને. બીજું છે, medical officer shall be examine candidate and issue the certificate of fitness taking into consideration, એટલે કોઈ પણ મેડિકલ ઓફિસરનું સર્ટિફિકેટ પણ જોઈશે જે સર્ટિફાઈ કરશે તમને.
હવે વેઇટેજ, માર્કિંગનું વેઇટેજ જે છે, weightage of additional 2 marks will be given the candidate possessing C level certificate of the national cadet, એટલે કે એનસીસી કરેલું હશે તો એને 2 માર્ક મળી જશે. અને candidate who BSc degree in forest principal subjects will be additional 10% mark of the total mark obtained in the written examination, એટલે કે 10 માર્ક પર્સન્ટેજ ઉપર એમને બીએસસી ડિગ્રી ફોરેસ્ટ ઉપર કરેલી હશે તો એમને મળી જશે. તો આ હતા નવા નિયમો જે ફોરેસ્ટર એટલે કે વનપાલ માટેના નિયમો નવા આવ્યા છે. હવે ટૂંક સમયની અંદર એમની જ ભરતી બહાર પડવાની છે. Thank you અને have a great day. ફરીથી હું તમને મિત્રો જણાવું કે જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને વધારે વધારે એવા નવી અપડેટ સાથે મેળવવા માટે અમને ઉત્સાહિત કરશો જી. Thank you and have a great day once again.